નમસ્તે. ઘણા પેશન્ટ્સ જે રેગ્યુલર ઓપીડીમાં આવતા હોય છે, તે લોકોને કોઈ વ્યસન નથી હોતું, તો પણ દાંતની અંદર ડાઘા, જેને કે સ્ટેન્સ કહેવાય, એનું મોસ્ટ કોમન રીઝન્સ છે ટી અને કોફી. તો આજે આપણે એ ટોપિક ઉપર વાત કરીશું. ગરમ ચા જે આપણે ડેલી બેઝિસ પર પીતા હોય છે, જેની અંદર ટેનિન્સ હોય છે, એકદમ સ્ટબન, જેમ કે જિદ્દી હોય છે, એ દાંતની અંદર ચોંટી જાય છે. તો એ વસ્તુ માટે આપણે મોડરેટ ટેમ્પરેચરની ચા લેવી હોય તો પીવાય, પ્લસ મોડરેટ અમાઉન્ટમાં, જેમ કે દિવસમાં બે વખત તમે ચા કન્ઝ્યુમ કરી શકો. એના પ્રિકોશન્સ માટે તમે immediately after consuming tea thirty minutes પછી એક નોર્મલ વોટરથી ગાર્ગલિંગ કરી શકો છો અને બ્રશ કરી શકો છો, તો જે દાંતમાં જે પડતા સ્ટેન્સ હોય છે એ ઓછા પડે છે. સેકન્ડ અધર કોમન કોઝ છે coffee. Coffee as compare to tea એનો સ્ટેન્સ ઓછા પડે છે, કેમ કે એ મિલ્કની અંદર ડાયલ્યુટ થઈ જાય છે. If you are consuming a cold coffee, તો ઓલવેઝ યુઝ અ સ્ટ્રો. એને હંમેશા સ્ટ્રો વાપરવી, જેથી કરીને એ સ્ટેન્સ ઓછા પડે છે દાંતની અંદર. પ્લસ એને પણ મોડરેટ વોર્મ કોફી પીવાની, બહુ ગરમ કોફી કન્ઝ્યુમ નહીં કરવાની. અને એનો પણ સેમ જ પ્રિકોશન છે, એને પણ આપણે થર્ટી મિનિટ્સ પછી ગાર્ગલિંગ કરી દેવાના અને બ્રશ કરી દેવાનું. તો તમે આ બે વસ્તુ, જે નાની વસ્તુ છે, એનું પણ તમે ધ્યાન રાખશો તો તમારા મોઢાની અંદર દાંતમાં સ્ટેન્સ ઓછા પડશે as compare to regular basis. Thank you.